સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. કોઈ પણ કામની નિરાશા ઈચ્છવી, પરિણામે પછી જેટલી સિદ્ધિ થઈ તેટલો લાભ, આમ કરવાથી સંતોષી રહેવાશે. આ વાક્ય અંગે તમારો પ્રશ્ન છે. વચનામૃત 25માં 13 અમૃત બોલો આપ્યા છે, તેમાંનો આ નવમો બોલ છે. મૂળમાં તો જીવ અધ્યાત્મમાં શું કરે તો ઓછી મહેનતે આગળ વધી શકે તે અંગે બોધ છે. અહીં વ્યવહારમાં જીવ શું કરે તો કેમ રહે તે અંગે બતાવ્યું છે. દુનિયામાં મોટામાં મોટા યુદ્ધો, ઘમાસાણ લડાઈ, મારામારી, લૂંટફાટ કે તોફાનો થયા છે, ધીંગાણા અને બારવટિયા ખેલાયા છે, તે ફક્ત પોતાની મહત્વાકાંક્ષાને પહોંચવા માટે. જીવ હરીફાઈ કરે છે દેખાદેખીથી, બીજા કરતાં મારી પાસે વધારે ધન, વધારે જમીન જાગીર, વધારે સત્તા અને અધ્યાત્મમાં પણ બીજા કરતાં મારે વધારે શિષ્યો હોય એવું થાય. એટલે જીવ સતત આર્તધ્યાનમાં જીવે અને છેલ્લે તદપી કછું હાથ હજુ ન પહેર્યો એમ ભૂખ્યો અને તરસ્યો દેહ છોડે. વ્યવહારમાં શરૂમાં કોઈ પણ કામની નિરાશા ઈચ્છે એ એમ કે આ કાર્યમાં મને સફળતા મળવાની નથી. પછી સદાચાર, નીતિપૂર્વક અને પ્રમાદ છોડીને કામ કરે, સમ્યક પુરુષાર્થ આદરે, જે કામ હાથે લીધું તે ધગશથી પૂરું કરે, પણ અજુગતી મહત્વાકાંક્ષા ન હોય તો તો જેટલી સિદ્ધિ થાય તેટલો લાભ થયો ગણાય અને તે પ્રમાણે મનાય. જીવને સંતોષ આવે, હાશકારો થાય. શરૂમાં જ મહત્વાકાંક્ષા આકાશને આંબે એવડી મોટી હોય અને તે પ્રમાણે મહેનત પણ ન હોય, અને કદાચ મહેનત હોય તો પણ પૂર્વ પ્રારબ્ધે તેને હજુ ઈચ્છિત સિદ્ધિ ન મળવાની હોય, એટલે જીવ હતાશ થઈ જાય, દુઃખી થઈ જાય, નાસીપાસ થઈ જાય અને ઘણીવાર આપઘાત પણ કરી બેસે એવું બનતું હોય છે. કોઈ ગાંડા ગેલા પણ થઈ જાય છે. વ્યવહારમાં કહે છે કે ધંધામાં ખોટ જતા કે પરીક્ષામાં નપાસ થતા ફલાણાનું ફરી ગયું છે કે ગાંડપણ આવી પડ્યું છે, અને બાકીની જિંદગી પણ જીવ પરાણે જીવતો હોય તેમ ધસડાપૂર્વક પૂરી કરે છે. છે એનું સુખ નથી, નથી એનું દુઃખ છે. એટલે જે મળ્યું છે તેનો આનંદ તેને નથી, અને જે નથી મળ્યું તેની વાસના, તેની તીવ્ર ઈચ્છામાં ને ઈચ્છામાં દીવા સપનામાં જીવ જીવ્યા કરે. ધારેલ સિદ્ધિ ન મળે તેથી જીવતર જીવવું હરામ થઈ જાય છે. જેને સંતોષ નથી, તેને ઈચ્છા પ્રમાણે નથી મળ્યું તેનું દુઃખ વેદાય છે, તે જ જીવોને દુઃખનું કારણ છે. સંતોષી નર સદા સુખી. વ્યવહારમાં તો ફક્ત મુમુક્ષુને માંડ આજીવિકા જેટલું મળે તો પણ ઘણું છે એમ પરમ કૃપાળુદેવે વચનામૃત 706માં બોધ્યું છે. કદાચ વ્યવહારમાં જીવ ધારેલી સિદ્ધિ હાંસલ કરે, લક્ષ્મી વધી, અધિકાર વધ્યો, કુટુંબ વધ્યું, પરિવાર વધ્યો, તો શું વધ્યું? સંસાર વધ્યો અને હવે નર દેહ હારી જવા જેવું બનશે.
ખરી મહત્તાના મોક્ષમાળાના શિક્ષાપાઠ 16માં સમજાવ્યું છે કે ભલે દુનિયામાં એનું મહાત્મ્ય ગણાય, પણ તે મહત્તા નથી, લઘુતા છે. લાભે લોભ વધે ઘણો, એને જેમ જેમ લક્ષ્મી વધે, સત્તા વધે, તેમ જીવ વધુને વધુ લાલચુ બને છે. એકવાર વાઘ લોહી ચાખી ગયો પછી હવે ત્યાં જ મીટ માંડે, શિકાર શોધ્યા કરે અને જે મળે તેથી જીવ સંતોષાય નહીં. તેથી ઊંઘ પણ સારી ન આવે, જમવાનું ચાલે નહીં, માનસિક સ્થિતિ ચકડોળે ચડે અને ચળ વિચળ પરિણામ થાય અને છેલ્લે પરમાર્થે નુકસાન થાય. જીવ સમાધિ ગુમાવી બેસે છે. જેટલા પોતાની પૌદ્ગલિક મોટાઈ ઈચ્છે તેટલા હલકા સંભવે. આકાંક્ષા હવાઈ રાખી હોય અને તે મળશે કે નહીં તેની ચિંતા કર્યા કરે અને તેથી ચિંતાથી ચતુરાઈ ઘટે, ઘટે રૂપ ગુણ જ્ઞાન, ચિંતા બડી અભાગણી, ચિંતા ચિતા સમાન. અને જેને ચાહ મિટી ચિંતા મિટી મનવા બે પરવાહ, જિસકો કશું ન ચાહીએ વહ શાહન કો શાહ. દિગંબર સાધુને ચરણે સિકંદર શાહ નામે છે. નાગો બાદશાહથી આગો, જેને બધું જોઈએ છે તેને કંઈ નહીં મળે અને જેને કંઈ નથી જોઈતું તેને બધું જ મળશે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે હે જીવ, ક્યાં ઈચ્છત હવે, હે ઈચ્છા દુઃખ મૂળ, જબ ઈચ્છા કા નાશ તબ મિટે અનાદિ ભૂલ. ઈચ્છા કાયા, ઈચ્છા માયા, ઈચ્છા સે જગ પાયા, કહત કબીરા જો ઈચ્છા વિવર્જિત તાકા પાર ન પાયા, કબીરા તાકા પાર ન પાયા. ઈચ્છા મૃત્યુ થાય એટલે કે ઈચ્છાનું મૃત્યુ થાય. ભીષ્મને ઈચ્છાનું મૃત્યુ થયું, ભ્રમ ભાંગ્યા અને શાંતિ સમાધિ પામ્યા. સમ્યક ઉપાય વ્યવહારમાં ગૃહસ્થ દશામાં કરવા પડે, પણ મૂળ સિદ્ધાંત એ છે કે કિંચિત માત્ર ગ્રહવું તે સુખનો નાશ. વચનામૃત 832. પરમ કૃપાળુદેવ કહે છે કે આ જગત સાવ સોનાનું થાય તો પણ અમારે તૃણવત છે. બીટ તો બખત માને. પુણ્યના ઉદયને વિષ્ટા માનનારને વ્યવહારમાં શું રસ હોય? માત્ર કરવું પડે છે પૂર્વના ધક્કે થાય ભોગથી દૂર. શરૂથી જ કંઈ ઈચ્છા નથી. મોટા મિનારા ન ચણ્યા તો આગળ ઉપર નિરાશા આવે જ ક્યાંથી? અને ઉલટ આવા જીવને તો મને મળી નિષ્ફળતા, તેથી થયો જિંદગીમાં સફળ હું કંઈક. જીવ સંતોષમાં આવે, મન કાબૂમાં આવે, સ્થિર રહે, ત્યાર પછી અધ્યાત્મમાં કંઈ ચાંચ ખૂંચે. વ્યવહારે વધારે મળે તો વધારે સુખી થાય એવો કોઈ નિયમ નથી. બધે હું જ જીતું વ્યવહારમાં એ ભાવ જ દુઃખદાયી છે. બાહુબલી અને ભરત ચક્રવર્તી વચ્ચે ઘમાસાણ યુદ્ધ મંડાયું. છેલ્લે ભરત ચક્રવર્તી હાર્યા, કેમ કે તેઓને બધું જ જોઈતું હતું અને બાહુબલી પણ માન જોઈતું હતું. માનને લઈને પરમાર્થે પાછા પડ્યા. શરૂમાં જ બંને સંતોષ સેવ્યો હોત તો ત્યારે જ સુખી થઈ ગયા હોત. છેવટે બંને સમજણથી સંતોષાયા. બાહુબલજીને જ્ઞાન થયું અને ભરત ચક્રવર્તી આસરવા પરિસરવા એ મુજબ રહી બાકીનું જીવન વિતાવી નિમિત્ત મળતા કૈવલ્ય પામ્યા. ગોધન ગજધન વાજીધન ઓર રતન ધન ખાન, જબ આવે સંતોષ ધન, સબ ધન ધૂળી સમાન. કલ્પનામાં મોટા મિનારા ચણ્યા હોય અને પછી તે પ્રમાણે મળે નહીં, એટલે જીવ જે મળ્યું છે તેનું સુખ પણ ના ભોગવી શકે અને નથી મળ્યું તેની ઈચ્છામાં ને ઈચ્છામાં જીવન ગાળે. ઓછા પાપે જીવવું એ સાધક માટે મહત્વનું છે. મહત્વાકાંક્ષા કે ઝૂરણા માત્ર સત્સંગની ભાવના ભાવે કે મને સત્પુરુષ મળે, સત્પુરુષોના વચન મળે, મને સત્સંગી મળે, આ ભાવના ભાવવાની છૂટ છે. બાકી બધું આર્તધ્યાનના ખાતામાં ગણાય છે. વચનામૃત 551માં પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે કોઈ પણ પર પદાર્થને વિશે ઈચ્છાની પ્રવૃત્તિ છે અને કોઈ પણ પર પદાર્થના વિયોગની ચિંતા છે તેને શ્રી જીન આર્તધ્યાન કહે છે. અને આગળ સ્વાનુભવની વાત ટાંકે છે કે તેમાં અંદેશો ઘટતો નથી. બોધદાયક સુભાષિત છે, આશા નામ મનુષ્યાણામ કાચિત આશ્ચર્ય શૃંખલા યા બધા પ્રધાવંતી મુક્ત પંગુ ઇવ તિષ્ઠંતી. મનુષ્યને આશા એક એવી આશ્ચર્યકારક સાંકળ કે બેડી છે જેનાથી બંધાયેલો ભવો ભવમાં દોડે છે અને આશાથી મુક્ત છે તે લંગડાની માફક સ્થિર ઊભો રહે છે. હવે સંસારમાં રખડતો નથી. નિરાશા ઈચ્છે, ઉદાસીન ભાવ, અધ્યાત્મ કી જનની અકેલી ઉદાસીનતા, અને આજ તો સુખ કી સહેલી હૈ અકેલી ઉદાસીનતા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.